surat મનપા સંચાલિત સિટી બસમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારનો ખેલ સામે આવ્યો છે, જેમાં મુસાફરોનું પાસેથી રૂપિયા લઈ ટિકિટ ન આપતી હોવાનો ઉલ્લેખ કરાયો છે. તો સાથે એજન્સીઓ દ્વારા ઓછો પગાર કર્મચારીઓને આપતો હોવાનું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો ખેલ ચાલી રહ્યો છે. બીઆરટીએસ બસમાં સવાર મુસાફરોને ટિકિટ આપવામાં આવતી નથી અને રૂપિયા લઈ લેવામાં આવે છે. જે માટેનો ફોન આવતા રૂબરૂ સ્થળ પર તપાસ કરી ત્યાં ધ્યાને આવ્યું કે આ રીતે લોકોના રોજ મળીને લાખો રૂપિયા વગર ટિકિટે ઉઘરાવી લેવામાં આવી રહ્યા છે. સાથે 65 વર્ષના બુઝુર્ગને જેમના નામે 18,000 રૂપિયા કોર્પોરેશનમાંથી પગાર લઈને તેમને 5500 રૂપિયામાં 8 કલાક નોકરી કરાવીને શોષણ કરવામાં આવે છે. આ રીતે આ બંને એજન્સીઓને મળીને કોર્પોરેશનને વર્ષે કરોડો રૂપિયાની નુકસાનીમાં ઉતારી દેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી સરકાર અને અધિકારી બંને આ બાબતે ભ્રષ્ટાચાર ચલાવી રહી છે અને કમિશનોનો ખેલ પાડી રહી છે તેવા આક્ષેપ આજે કરવામાં આવ્યા છે.
આ છે સીમાડા બીઆરટીએસ સ્ટેશન અને અહીંયા જે કાકા છે, કાકા, તમને શું કીધું?
કે બારી બંધ છે, બેસી જાઓ. ત્યાંથી લઈ લેજો, ત્યાંથી લઈ લેજો, અહીંયા લઈ લેજો.
બારી બંધ છે, જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. હવે કાકા બેઠા છે શ્યામનગરથી, એમને બી એવું કીધું કે જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. આ છે સીમાડા બીઆરટીએસ સ્ટેશન. ત્યાં અહીંયા જે લોકો જાય છે એને શું કહે છે કે અહીંયા મશીન બંધ છે, જ્યાં ઉતરો ત્યાંથી લઈ લેજો. તો દરેક જગ્યાએ આવો જ ખેલ ચાલે છે.
હાલ તો surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસમાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર અંગે આપના કોર્પોરેટર દ્વારા કરેલા આક્ષેપો વચ્ચે આ મામલે તટસ્થ તપાસ થશે કે કેમ તે જોવું રહ્યું.